કચ્છના ધોરડોના સફેદ રણ ખાતે યોજાતો "રણોત્સવ" પર્યટકો માટે હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બન્યો. દર વર્ષે કચ્છના ધોરડો ખાતે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે. કચ્છ ધોરડો ખાતે યોજાતો રણોત્સવ પ્રવાસીઓને આકર્ષવામાં સફળ રહ્યો છે. રણોત્સવ પ્રારંભ સાથે જ દેશ વિદેશમાંથી પ્રવાસી કચ્છની ધરતી પર ઉતરી રહ્યા છે. દેશ વિદેશથી સફેદ રણની મજા માણવા માટે આવતા પ્રવાસીઓ પણ પોતપોતાની રીતે અલગ અનુભૂતિ કરી રહ્યા છે. ક્યારેય ન નિહાળ્યું હોય તેવું ડેસ્ટિનેશન નિહાળી પ્રવાસીઓમાં અનેરો આનંદ સાથે સફેદ રણની મજા માણી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે સફેદ રણની મુલાકાતે આવતા પ્રવાસીની સંખ્યામાં વધારો થયો છે. આ વર્ષે ચાર લાખ પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત કરી છે, જેમાં સાતસો ચુમ્મોતેર જેટલા વિદેશી પ્રવાસીનો પણ સમાવેશ થાય છે. રણોત્સવના કારણે તંત્રને ચાર કરોડ પંચ્યાસી લાખની આવક થઈ છે.